આપનું સ્વાગત છે. આજે આપણે એક, એમ કહીએ તો બહુ જ પાયાના પણ રસપ્રદ સવાલ પર ઊંડા ઉતરવાના છે. સવાલ એ છે કે આખરે દુનિયામાં લોકો ક્યાં રહેવાનું પસંદ કરે છે અને એનાથી વધુ મહત્વનું, શા માટે? આપણે એવા પરિબળોની વાત કરીશું જે નક્કી કરે છે કે પૃથ્વી પર અમુક જગ્યાએ કેમ આટલી ભીડ છે, માનવ મહેરામણ ઉભરાય છે, જ્યારે બીજી જગ્યાઓ સાવ વેરાન જેવી લાગે છે. એટલે કે વસ્તી ગીચતા પર કયા પરિબળો અસર કરે છે? આ ચર્ચા માટે આપણી પાસે, મતલબ, ભૂગોળ અને સમાજ વિજ્ઞાનના અભ્યાસમાંથી તારવેલી અમુક માહિતી છે, અમુક અંશો છે. આપણો હેતુ એકદમ સ્પષ્ટ છે: સમજવું કે અમુક વિસ્તારો આટલા આકર્ષક કેમ છે, લોકો કેમ ત્યાં ખેંચાય છે અને બીજા કેમ નહીં. આપણે આ સ્ત્રોતોના આધારે મુખ્ય કારણો શોધવાનો પ્રયત્ન કરીશું અને એમની વચ્ચે શું સંબંધ છે એ પણ જોઈશું. જરા વિચારો ને, એક બાજુ ગંગા યમુનાના ફળદ્રુપ મેદાનો છે, કરોડો લોકો ત્યાં વસે છે, જીવન ધબકે છે, અને બીજી બાજુ હિમાલયના બર્ફીલા પહાડો કે પછી સહારાનું રણ, ત્યાં એકદમ શાંતિ, પણ વેરાનગીવાળી શાંતિ. આટલો ફરક કેમ? ચાલો, આ ગૂંચ ઉકેલીએ. સમજીએ કે આ પસંદગી પાછળ કુદરત અને માણસ બંનેના કયા કારણો કામ કરે છે. શરૂઆત કરીએ કુદરતી પરિબળોથી, ભૌગોલિક પરિબળો જેને કહીએ. આ એવા ફેક્ટર્સ છે જેણે હજારો વર્ષોથી, એમ કે, માનવ વસવાટની એક બેઝિક રૂપરેખા નક્કી કરી છે. સ્ત્રોતોમાં પહેલો જ ઉલ્લેખ છે અક્ષાંશનો. અક્ષાંશ એટલે, ખબર છે, પૃથ્વીના ગોળા પર કોઈ જગ્યા વિષુવવૃત્તથી કેટલી દૂર છે, ઉત્તર કે દક્ષિણમાં. અને આપણા સ્ત્રોતો એકદમ ક્લિયર કહે છે કે જે પ્રદેશો ખૂબ ઊંચા અક્ષાંશ પર છે, જેમ કે સાઇબિરિયા કે ઉત્તર કેનેડા, ધ્રુવની નજીક, હા, ત્યાં સૂર્યના કિરણો બહુ ત્રાંસા પડે.
બરાબર. એટલે મોટાભાગનો સમય ભયંકર ઠંડી હોય, થીજી જાય એવી.
આવી કઠોર પરિસ્થિતિમાં તો જીવન ટકાવવું જ બહુ મુશ્કેલ. એટલે સ્વાભાવિક છે કે ત્યાં વસ્તી લગભગ નહીં જેવી હોય.
જ્યારે એનાથી ઉલટું જુઓ, સમશીતોષ્ણ કટિબંધના વિસ્તારો, જ્યાં બહુ ગરમી પણ નહીં અને બહુ ઠંડી પણ નહીં.
હા, એકદમ આહલાદક વાતાવરણ. એ માનવ વસવાટ માટે સૌથી બેસ્ટ ગણાય. દુનિયાની મોટાભાગની ગીચ વસ્તી તમે જુઓ તો આ જ પટ્ટામાં જોવા મળશે. પછી બીજો મહત્વનો મુદ્દો છે ભૂપૃષ્ઠ, એટલે કે જમીન કેવી છે, પહાડી, ઉબડખાબડ છે કે પછી સપાટ.
આ પણ બહુ અગત્યનું છે.
સ્ત્રોતો કહે છે કે ઊંચા પર્વતોવાળા વિસ્તારોમાં રહેવું એટલે પડકાર. ખેતી માટે સપાટ જમીન ઓછી મળે.
અને સિંચાઈ કરવી પણ મુશ્કેલ.
હા, અને રસ્તા, રેલવે જેવી સગવડો ઊભી કરવી પણ બહુ જ ખર્ચાળ અને અઘરું કામ. એટલે જ હિમાલય હોય કે એન્ડીઝ, પહાડી વિસ્તારોમાં વસ્તી ઓછી જ હોય છે સામાન્ય રીતે. હવે એની સામે સરખામણી કરો સપાટ મેદાની પ્રદેશોની. ગંગાના મેદાનો, નાઇલ નદીની ખીણ, મિસિસિપીના મેદાનો.
ત્યાં તો પરિસ્થિતિ સાવ જુદી.
હા, ખેતી માટે ફળદ્રુપ કાંપની જમીન પુષ્કળ મળે.
નદીઓમાંથી પાણીનો પુરવઠો પણ સરળતાથી મળી રહે.
અને પરિવહન, રસ્તા, રેલમાર્ગ બાંધવા પણ સહેલા.
બિલકુલ. આ બધી કુદરતી અનુકૂળતાઓ એકસાથે મળે એટલે આવા મેદાની પ્રદેશો સદીઓથી ગીચ વસ્તીનું કેન્દ્ર બન્યા છે.
અને અહીં એક રસપ્રદ વાત એ પણ છે કે
પેલી પ્રાચીન સભ્યતાઓવાળી?
હા, દુનિયાની મોટા ભાગની મહાન પ્રાચીન સભ્યતાઓ, સિંધુ ખીણ હોય, મેસોપોટેમિયા, ઇજિપ્ત, ચીન, એ બધી આવી નદી કિનારાના ફળદ્રુપ મેદાનોમાં જ વિકસી હતી.
આ ખરેખર બહુ મહત્વનો મુદ્દો છે. તમે જે ભૂપૃષ્ઠ અને પ્રાચીન સભ્યતાઓની વાત કરી એ શું બતાવે છે કે કુદરતે જાણે શરૂઆતથી જ અમુક જગ્યાઓ પસંદ કરી રાખી હતી, જ્યાં માનવ સંસ્કૃતિ વિકસી શકે એ માટેની જરૂરી એમ કે પાયાની સગવડો હાજર હતી. સપાટ જમીન, પાણી અને ફળદ્રુપ માટી, આ ત્રણેયનું કોમ્બિનેશન ત્યારે વસવાટ માટે બહુ નિર્ણાયક હતું.
એકદમ સાચી વાત. હવે આગળ વધીએ ત્રીજા ભૌગોલિક પરિબળ તરફ, આબોહવા. જેમ બહુ ઠંડી રહેવા માટે સારી નથી, એમ બહુ ગરમી કે ભેજ પણ તકલીફ આપે.
હા, બંને છેડા સારા નહીં. સ્ત્રોતો સ્પષ્ટ કહે છે, સહારા જેવા રણની સૂકી, બાળી નાખે એવી ગરમી કે પછી એમેઝોન જેવા વિષુવવૃત્તીય જંગલોની અતિશય ગરમ અને ભેજવાળી આબોહવા, જ્યાં રોગચાળો પણ વધુ હોય.
અને ધ્રુવીય પ્રદેશોની પેલી બારેમાસ બરફવાળી ઠંડી.
હા, આ બધી વિષમ પરિસ્થિતિઓ માનવ વસવાટ માટે મોટી અડચણો છે. એની સામે ભારત જેવી મોસમી આબોહવા કે પછી યુરોપ અને ઉત્તર અમેરિકાના મોટાભાગના વિસ્તારોની સમશીતોષ્ણ આબોહવા.
જ્યાં ઋતુચક્ર હોય, સહન કરી શકાય એવું.
બરાબર. એ ખેતી અને બીજી માનવ પ્રવૃત્તિઓ માટે વધુ અનુકૂળ છે. એટલે ત્યાં વસ્તી ગીચતા વધારે હોય એ સ્વાભાવિક છે. અને ચોથું ભૌગોલિક પરિબળ છે જમીનની ક્વોલિટી, ખાસ કરીને ખેતી માટે.
ફળદ્રુપતા.
હા, સ્ત્રોતો ભાર મૂકે છે કે જ્યાં જમીન ફળદ્રુપ હોય, રસાળ હોય, ત્યાં ખેતીથી વધુ પાક લઈ શકાય, જે મોટી વસ્તીનું પેટ ભરી શકે.
નદીઓએ પાથરેલી કાપની જમીન તો શ્રેષ્ઠ ગણાય.
હા, અથવા તો પેલી જ્વાળામુખીની રાખમાંથી બનેલી જમીન પણ બહુ ફળદ્રુપ હોય. ઇન્ડોનેશિયામાં જાવા ટાપુનું ઉદાહરણ છે ને?
ઓ હા, એ તો દુનિયાના સૌથી ગીચ વસ્તીવાળા વિસ્તારોમાંનો એક છે.
એનું કારણ આ જ જ્વાળામુખીની ફળદ્રુપ જમીન જ છે.
તમે આજે ચાર મુખ્ય ભૌગોલિક પરિબળો ગણાવ્યા, અક્ષાંશ, ભૂપૃષ્ઠ, આબોહવા અને જમીન, એના વિશે એક ખાસ વાત નોંધવા જેવી છે.
શું?
એ કે આ પરિબળો ભાગ્યે જ એકલા કામ કરે છે. મોટા ભાગે તો એ એકબીજા સાથે જોડાયેલા હોય છે અને એમની ભેગી અસર વસ્તીના વિતરણ પર પડે છે. જેમ આપણે મેદાનોની વાત કરી.
હા.
ત્યાં સામાન્ય રીતે સપાટ ભૂપૃષ્ઠ હોય, અનુકૂળ આબોહવા જો સમશીતોષ્ણ કટિબંધમાં હોય તો, ફળદ્રુપ જમીન અને પાણીનો પુરવઠો, આ બધું એક સાથે મળી જાય છે.
એટલે રહેવા માટે એકદમ આકર્ષક જગ્યા બની જાય.
બરાબર. જો આપણે આને મોટા ચિત્રમાં જોઈએ તો આ ભૌગોલિક પરિબળો શું કરે છે? એ માનવ વસવાટ માટે કુદરતી મર્યાદાઓ અને તકોનો એક પાયાનો નકશો તૈયાર કરે છે.
કુદરતી નકશો.
હા. ક્યાં રહેવું સહેલું છે, ક્યાં અઘરું છે, ક્યાં કુદરતી સાધનો છે, એની એક પ્રાથમિક રૂપરેખા કુદરત પોતે જ દોરી આપે છે. પણ અહીં એક સવાલ થાય.
શું આ કુદરતી નકશો ફાઇનલ છે?
બરાબર. શું માણસ એને બદલી ન શકે? શું એના પર બીજા રંગો ન પૂરી શકે?
બહુ સરસ સવાલ. અને એનો જવાબ પણ આપણા સ્ત્રોતો આપે છે. ના, આ કુદરતી નકશો અંતિમ નથી.
કારણ કે હવે ચિત્રમાં આવે છે આર્થિક પરિબળો.
હા, માનવીની જરૂરિયાતો, એની ઈચ્છાઓ, એની ટેકનોલોજી, આ બધું પણ એટલું જ અસર કરે છે. ક્યારેક તો કુદરતી પરિબળો કરતાં પણ વધારે. એ નક્કી કરે છે કે લોકો ક્યાં અને કેવી રીતે રહેશે. ચલો, હવે આ આર્થિક પરિબળોની દુનિયામાં થોડા ઊંડા ઉતરીએ. પહેલું અને કદાચ સૌથી એમ કે ડ્રામેટિક ઉદાહરણ છે ખનિજ સંપત્તિ.
આ ખરેખર અદ્ભુત છે.
સ્ત્રોતો પશ્ચિમ એશિયાના આરબ દેશોનું ઉદાહરણ આપે છે. ત્યાં મોટાભાગે રણ છે. આબોહવા અત્યંત ગરમ, સૂકી, પાણીની ભયંકર અછત.
કુદરતી રીતે જુઓ તો રહેવા માટે બહુ જ પ્રતિકૂળ જગ્યા.
બરાબર. પણ પછી શું થયું? ત્યાં પુષ્કળ પ્રમાણમાં ખનિજ તેલ અને કુદરતી ગેસ મળ્યા. અને પછી જુઓ,
આખી બાજી પલટાઈ ગઈ.
જોત જોતામાં ત્યાં મોટા મોટા શહેરો બની ગયા. દુનિયાભરમાંથી લોકો કામ કરવા માટે આવ્યા. પૈસા અને આર્થિક તકોએ કુદરતી પડકારોને જાણે સાવ નાના બનાવી દીધા.
હા, અને આ ખાલી તેલ કે ગેસ જેવા મોટા પાયાના ખનિજો માટે જ સાચું નથી. ઇતિહાસમાં જુઓ, સોના કે હીરા જેવી કિંમતી ધાતુઓ શોધવા લોકો ક્યાં ક્યાં નથી પહોંચ્યા.
સાચી વાત.
અત્યંત દુર્ગમ પહાડોમાં, ગાઢ જંગલોમાં પણ વસાહતો સ્થાપી છે. કેલિફોર્નિયાનો ગોલ્ડ રશ હોય કે દક્ષિણ આફ્રિકાની હીરાની ખાણો, આર્થિક ખેંચાણ એટલું મજબૂત હોય છે કે લોકો ગમે તેવી ભૌગોલિક મુશ્કેલીઓ સહન કરી લે.
બીજું આર્થિક પરિબળ છે વનસ્પતિ, ખાસ કરીને જેનું આર્થિક મૂલ્ય હોય. સ્ત્રોતમાં શંકુદ્રુમ જંગલોનો ઉલ્લેખ છે.
એટલે પેલું પાઇન, દેવદાર, સ્પ્રૂસ જેવા ઠંડા પ્રદેશોના વૃક્ષો?
હા, અણીદાર પાંદડાવાળા. એનું લાકડું ફર્નિચર, બાંધકામ માટે બહુ વપરાય અને કાગળ ઉદ્યોગ માટે પણ કાચો માલ પૂરો પાડે.
એટલે એનું આર્થિક મહત્વ છે.
બરાબર. એટલે આવા જંગલોની આસપાસ લાકડા કાપવા, એને પ્રોસેસ કરવા, એના પર આધારિત ઉદ્યોગો, એના કારણે વસાહતો વિકસે છે, ભલે પછી એ જગ્યા ઠંડી હોય કે મુખ્ય શહેરોથી દૂર હોય.
ત્રીજું, પાણી પુરવઠો. આપણે એની વાત ભૌગોલિક પરિબળ તરીકે કરી, પણ એનું આર્થિક મહત્વ પણ જબરદસ્ત છે. પાણી વગર તો ચાલે જ નહીં.
પીવા, રાંધવા, સફાઈ માટે તો જોઈએ જ.
પણ ખેતીમાં સિંચાઈ માટે, ઉદ્યોગો ચલાવવા માટે, જેમ કે કાપડ ઉદ્યોગ, કેમિકલ ઉદ્યોગ.
અને પશુપાલન માટે પણ.
હા, એટલે જ્યાં પાણીનો સતત અને પૂરતો પુરવઠો હોય, પછી તે નદી હોય, સરોવર હોય કે ભૂગર્ભ જળ હોય, એ જગ્યા આર્થિક પ્રવૃત્તિઓને ખેંચે છે અને એની સાથે વસ્તીને પણ. આજના મોટા શહેરો અને ઉદ્યોગોનો વિકાસ પાણીની ઉપલબ્ધતા પર બહુ આધાર રાખે છે.
અને પાણી સાથે જ જોડાયેલું છે ચોથું પરિબળ, સિંચાઈની સગવડ. જે વિસ્તારોમાં વરસાદ ઓછો પડતો હોય કે અનિયમિત હોય, ત્યાં જો નહેરોથી, કૂવા કે ટ્યુબવેલથી સિંચાઈની સગવડ ઊભી થાય
તો ખેતીનું આખું ચિત્ર જ બદલાઈ જાય.
બિલકુલ. જ્યાં માંડ એક પાક લેવાતો હોય ત્યાં બે કે ત્રણ પાક લઈ શકાય.
હા, આનાથી સીધી અસર ખેડૂતોની આવક પર પડે.
આવક વધે, કૃષિ આધારિત ઉદ્યોગોને વેગ મળે.
અને આખા વિસ્તારની આર્થિક સ્થિતિ સુધરે.
આપણા પંજાબ અને હરિયાણા આના સારા ઉદાહરણ છે.
હા, ત્યાં સિંચાઈને કારણે જ હરિયાળી ક્રાંતિ આવી અને એ રાજ્યો ગીચ વસ્તીવાળા બન્યા. પાંચમું અને આધુનિક સમયનું સૌથી અગત્યનું પરિબળ, પરિવહન.
કનેક્ટિવિટી.
હા, સસ્તા, ઝડપી અને સરળતાથી ઉપલબ્ધ પરિવહન માર્ગો, સારા રસ્તા, રેલવે, બંદરો, એરપોર્ટ્સ, આ બધું આર્થિક વિકાસની કરોડરજ્જુ છે. સ્ત્રોત સ્પષ્ટ કહે છે કે જ્યાં પરિવહનનું નેટવર્ક સારું હોય ત્યાં ઉદ્યોગો સ્થાપવા સહેલા પડે. વેપાર વાણિજ્ય સરળ બને, માલસામાન અને લોકોની અવરજવર સહેલી બને.
આનાથી રોજગારીની તકો વધે છે.
અને લોકો આવા કનેક્ટેડ વિસ્તારોમાં રહેવાનું પસંદ કરે છે. તમે જુઓ, મોટાભાગના મોટા શહેરો ક્યાં વિકસ્યા છે? મહત્વના પરિવહન માર્ગો ભેગા થતા હોય ત્યાં જ.
પરિવહનનો મુદ્દો ખરેખર બહુ મહત્વનો છે, કારણ કે સારું પરિવહન હોય તો જ છઠ્ઠું પરિબળ એટલે કે ઔદ્યોગિક વિકાસ શક્ય બને છે.
સાચી વાત.
ઉદ્યોગોને કાચો માલ લાવવો હોય કે તૈયાર માલ બજારમાં મોકલવો હોય, એના માટે સારું ટ્રાન્સપોર્ટેશન તો જોઈએ જ. જ્યાં આ સગવડ હોય ત્યાં જ ઉદ્યોગો આવે.
બરાબર. અને ઔદ્યોગિક વિકાસ એ છઠ્ઠું અને છેલ્લું મુખ્ય આર્થિક પરિબળ છે જેના પર આપણે વાત કરવાના છીએ. જ્યારે કોઈ જગ્યાએ ઉદ્યોગો વિકસે એટલે એ જગ્યા રોજગારીનું ચુંબક બની જાય.
મેગ્નેટ.
હા, ફેક્ટરીઓમાં, કારખાનાઓમાં અને એની સાથે જોડાયેલા બીજા સેવા ક્ષેત્રોમાં, જેમ કે બેન્કિંગ, શિક્ષણ, આરોગ્ય, વ્યાપાર, આ બધામાં કામ કરવા માટે ઘણા બધા લોકોની જરૂર પડે.
અને આ જ જરૂરિયાત પૂરી કરવા લોકો દૂર દૂરથી આવે છે.
હા, આસપાસના ગામડાઓ, શહેરોમાંથી તો આવે જ, પણ ક્યારેક બીજા રાજ્યો કે દેશોમાંથી પણ લોકો સ્થળાંતર કરીને આવે. આપણા મુંબઈ, અમદાવાદ, સુરત જેવા શહેરોનો વિકાસ આનું જ ઉદાહરણ છે.
અને આ સ્થળાંતરણને કારણે જ ઔદ્યોગિક કેન્દ્રો ધીમે ધીમે ગીચ વસ્તીવાળા મહાનગરો બની જાય છે. આ બધા આર્થિક પરિબળોને જો આપણે એક સાથે મૂકીએ, ખનિજ, વનસ્પતિ, પાણી, સિંચાઈ, પરિવહન, ઉદ્યોગ, તો એક સ્પષ્ટ ચિત્ર સામે આવે છે.
શું?
કે માણસની આર્થિક જરૂરિયાતો અને તકોની શોધ એને ક્યારેક કુદરતી મર્યાદાઓને પણ ઓળંગી જવા માટે પ્રેરે છે. આપણે રણમાં શહેર વસાવીએ છીએ, બહુ ઠંડા પ્રદેશોમાં ઉદ્યોગો સ્થાપીએ છીએ.
હા, એ વાત તો સાચી.
અને અહીં એક રસપ્રદ ચક્ર પણ ચાલે છે. પરિવહન ઉદ્યોગોને મદદ કરે, ઉદ્યોગો રોજગારી આપે, રોજગારી લોકોને ખેંચે, લોકો આવે એટલે વસ્તી વધે અને શહેરો મોટા બને, જે ફરીથી પરિવહન અને બીજી સેવાઓની માંગ ઊભી કરે. એક સાયકલ જેવું ચાલે છે. પણ આનાથી એક ગંભીર પ્રશ્ન પણ ઊભો થાય છે, જેના તરફ આપણા સ્ત્રોતો ઇશારો કરે છે.
કયો પ્રશ્ન?
કે જ્યારે વસ્તીનું આટલું બધું કેન્દ્રીકરણ માત્ર આર્થિક કારણોસર થાય, ખાસ કરીને એવી જગ્યાએ જ્યાં ભૌગોલિક પરિસ્થિતિઓ પડકારજનક હોય.
જેમ કે રણ પ્રદેશમાં.
હા, તો શું તે લાંબા ગાળે ટકી શકે? શું ત્યાં પાણી જેવા કુદરતી સંસાધનો પર ભયંકર દબાણ નહીં આવે? પર્યાવરણને નુકસાન નહીં થાય? અને કદાચ ભવિષ્યમાં પેલી આર્થિક પ્રવૃત્તિ બંધ થઈ જાય તો? દાખલા તરીકે ખાણ ખાલી થઈ જાય કે ઉદ્યોગ બંધ થઈ જાય, તો પછી પેલી વસાહતોનું શું થશે? આ લાંબા ગાળાની સ્થિરતાનો પ્રશ્ન ખરેખર વિચારવા જેવો છે.
તો આખી ચર્ચા પરથી આપણે શું તારવી શકીએ? આપણે જોયું કે પૃથ્વી પર લોકો ક્યાં રહેશે એ કોઈ એક બે સાદા કારણો પર આધારિત નથી.
ના, બહુ જટિલ છે.
હા, અત્યંત જટિલ અને ઘણા બધા પરિબળો આમાં ભાગ ભજવે છે. એક તરફ છે ભૌગોલિક પરિબળો, અક્ષાંશ, ભૂપૃષ્ઠ, આબોહવા, જમીન, જે કુદરતી રીતે વસવાટ માટેનો પાયો અને મર્યાદાઓ નક્કી કરે છે. જાણે કુદરતે પાડેલી લીટીઓ. તો બીજી તરફ છે આર્થિક પરિબળો, ખનિજ, ઉપયોગી વનસ્પતિ, પાણી, સિંચાઈ, પરિવહન, ઉદ્યોગો. આ શું બતાવે છે? માણસની જરૂરિયાતો, એની શોધ, એની મહત્વાકાંક્ષાઓ, એની ટેકનોલોજી.
માણસ પોતાની જરૂરિયાત પ્રમાણે કુદરતની લીટીઓ પર પોતાની નવી રેખાઓ દોરે છે.
હા, ક્યારેક એ લીટીઓને ભૂંસી નાખે, ક્યારેક એને વધુ ઘાટી બનાવે. આ કુદરત અને માનવ પ્રવૃત્તિ વચ્ચે જે સતત આંતરક્રિયા ચાલે છે, એ જ નક્કી કરે છે કે પૃથ્વીના કયા ખૂણે કેટલા લોકો વસશે.
તમે બહુ સરસ રીતે આખી વાતનો સાર કહ્યો. કુદરતી પરિસ્થિતિઓ એક સ્ટેજ પૂરું પાડે છે, એક કેનવાસ આપે છે. પણ એ કેનવાસ પર ચિત્ર કેવું દોરાશે, ક્યાં વધુ રંગો પૂરાશે અને ક્યાં જગ્યા ખાલી રહેશે, એ મોટાભાગે માણસની આર્થિક પ્રવૃત્તિઓ, એની સામાજિક રાજકીય વ્યવસ્થાઓ અને સૌથી અગત્યનું એની ટેકનોલોજીકલ ક્ષમતાઓ પર આધાર રાખે છે.
ટેકનોલોજીનો રોલ બહુ મોટો છે.
બિલકુલ. સિંચાઈની ટેકનોલોજી રણને હરિયાળું બનાવી શકે, એર કન્ડિશનિંગ ગરમ પ્રદેશોને રહેવા લાયક બનાવી શકે, પરિવહન દૂરના વિસ્તારોને જોડી શકે. અને સૌથી મહત્વની વાત એ છે કે આ સંબંધ સ્થિર નથી.
કુદરત અને માણસ વચ્ચેનો સંબંધ સતત બદલાતો રહે છે.
જેમ જેમ સમય બદલાય તેમ?
હા, નવી ટેકનોલોજી આવે, આર્થિક પ્રાથમિકતાઓ બદલાય, પર્યાવરણમાં ફેરફાર થાય જેમ કે ક્લાઇમેટ ચેન્જ, આ બધું વસ્તીના વિતરણની પેટર્નને સતત નવો આકાર આપતું રહે છે. જે પરિબળો આજે મહત્વના લાગે છે એ કદાચ 50 વર્ષ પછી એટલા મહત્વના ન પણ હોય.
આપણે આજે વસ્તી ગીચતા પર અસર કરતા ભૂતકાળના અને અત્યારના પરિબળોની ઘણી ઊંડાણપૂર્વક વાત કરી. પણ આ ચર્ચા એક બહુ જ રોમાંચક સવાલ પર આવીને અટકે છે. ભવિષ્યનું શું?
એ બહુ મોટો પ્રશ્ન છે.
આવનારા દાયકાઓમાં વસ્તીના આખા દુનિયાના વિતરણને કયા નવા પરિબળો આકાર આપશે? શું ક્લાઇમેટ ચેન્જ અને દરિયાની સપાટી વધવાથી કરોડો લોકોએ પોતાના ઘર છોડીને બીજે જવું પડશે?
એવો બની શકે છે.
શું પાણીની અછત નવા ઝઘડાઓ અને વસ્તીના ફરીથી વહેંચણી તરફ દોરી જશે? કે પછી પેલું રિમોટ વર્કિંગ અને ડિજિટલ ટેકનોલોજી જેવી નવી વસ્તુઓ શું એ શહેરોમાંથી ભીડ ઓછી કરીને વસ્તીને વધુ ફેલાવશે?
આ બધા બહુ અગત્યના સવાલો છે.
હા, આ એવા સવાલો છે જેનો જવાબ તો ભવિષ્ય જ આપશે, પણ એના પર આજથી વિચારવું બહુ જ જરૂરી છે.